મારા લવણની સધીના રોમ રોમે એ આ ગોમો ગોમના મહેમાના મો એક કરહાર લવણની જગસી વેહાની માતા રાવણ ખમાગુ ભાઈ. સંજયભાઈ, મારા ભુવા ભક્તને, મારા સધીના ભાવે ભક્તને હું માતા સધી ખમાગુ. એ પાવળિયા, આજના સંજણી ખમા પૂછું ભાઈ. એ પાવળિયા, પાવળિયા, આજના લાખણી તાલુકે મોસધી આયુ તો મારા મહેમાનો તો વિરાલ બાલી વાજણ.
ભલે મારી વીરા લેવાની સદી ભલે.
પાવળિયા આજે મને ભાવતી તેડાઈ છે છે ભાઈ.
બુ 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 બુ
એની પેઢીમાં કોઈ દારૂ ના વાયરા વાવા લીધું.
આવડી આવડી આવડી
મો એક ગોઘોળની માતા વળી પાવળિયા ભુવો પાવળિયો બાપુ, હું તો તમારા ભાવની માતા વળી પાવળિયા. આદરણીય મારી નાત મળી છે પાવળિયા.
મળી
મો એક વીરા બાલી સધી આઈ પાવળિયા. હે ભાઈ, તમે મને તેડાઈ મોહ આવ્યો કે ભાઈ સંજય ભાઈ, આ મોણસન મારા નાના મોટા મોટિયારા કદાચ મને સધી ઉપર એ ભાવ લાગ્યો છે. અરે આ ગોદરે આ ભૂમિકામાં આ ધરતી ઉપર મેં લવણની માતાએ પગાલ્યો છે તો જગતના દેરાન મનાવી અને જેણે મારું આ સંતની બોધી એની પેઢી કુદાડો કવાનો વાયરો વાવાજો તો હું જગસી દેહાની માતા લઈ આવી પાવળિયા.
મળી મળી મળી
અરે ભાઈ ભુવા પાવળિયા, આ પોસ્ટરમાં ફોટા સાપમ તો કોઈ મારો ભુવો હોય હાજર નતો, પણ હું એક લવણની સધી તો હાજર હશું ને ભાઈ. સંજયભાઈ, એ અલ્યા દસ પંદર મિનિટ તમે વિચારી વળ્યા, આ દેઢાના ભુવાનો અંદર ફોટો સાફા કે ન સાફા, આવી તમે વાતે વળ્યા છો. એ વાતો ભરીને મારા મેળે મો ધોળવા આવીશું. ભાઈ, પોસ્ટરમાં ફોટો તો ગોમ ગોમ સાફ થાય પણ વેળા નહીં મળતી હોય ભાઈ. પણ મારા રબારીની વિહોતરની નાતમાં ન જાઉં તો બીજે કે જાઉં ભાઈ? પણ સત્રી વરણ કદાચ આજ હોય આવી છે, અઢારે નાત આવી છે. અને હું માતા સધી એમ કહું કે નોના બાળથી મોડી મોટા સુધી હું લવણની માતા ભાઈ આશીર્વાદ આલું. પછી આજ તો મારી રમેળે સંજય ભાઈ, પણ મારા હારું જેની મજૂરી કરી છે, જેને મારા માથે ફૂલેરું એક આધું વેર્યું છે, એના તો કવાવા જો તો જગતમાં હું જગસી લિયાની અભણ માતા સધી.
એ પછી સધી ના મળી હો તો મારું શું, સધી ના મળી હો તો મારું શું, વાત વિનુ ભુવો કોને જઈને કહો.
પાવળિયા જેનું મન હોય એના ઘેર જઈને ધોણા. બાપુ તમે ભાવતી મને બાજણને બોલાઈ છે તો તમારી પાઘડીનો વટ જવા લેજો. મોય ભાઈ તમારા પરગનાની માતા હું, હું તમારી ધરતી તમારા આજુબાજુ ગામડામાં રહેનારી સધૈયું ભાઈ. પણ મારા આ નાથ વિહોતર અઢારે કુમ જો કદાચ આ મેળે આવી છે એને એમ કહો કે જેટલી હરખતી આવી છે એટલી હરખતી હું માતા મેળવા આવું ભાઈ. હા સંજય ભાઈ, જે લાવવાનું હશે ને ચટલા ઉધી હું આવી છું એ તો મારા રબારીનો ભાવ રાખીને આવી છું. પણ રબારીએ વગર બીજી સત્રી વરણ આદા મેળે આવી છે અને એ મારા સધી અને આ દેરાના ભાવતી હોય આયા હશે અને આ ચેહરના મોઢવે આ સંદણી ભાઈ આજનો અવસર એવો તમારા અવસર બંધ થવા જો તો મારું નામ માતા ન કહેવાય ભાઈ. આવું હું એક ગરીબ માતા હું. પછી બાપુ ગાદી તો બેહતો વાર નહીં થતી, પણ ગાદીની કદર ન કરું તોય દેવ ન કહેવરાવું ભાઈ. એટલે મારે ચારુકરા નજર રાખીને મારી ગાદીનો ભોન રાખીને મારે શબ્દ બોલાય, પણ એ શબ્દ બોલવી પડવો હોય તો જ બોલાય, ન કે ખાલી શૂટિંગમાં ઉતરીને ખમા કહીને જાવ ને કેડે કોઈ ન વર્તાય, મારું કોમ નથી ભાઈ. પણ ભાઈ આજની વેળાએ આવી છું, મારી કળ કુવાસી મારા દેવને મોડવે આવી છે અને સબની ખમા કહું. પછી સંજયભાઈ રમેણમાં ખમા જ કહેવરાય. અને મારા વળતી સધીના રાવણે હવને રોમ રોમ બાપુ.
ગયા મારી જગધી વલિયાની જધી આવો મનવડો માળવે
એટલી મજબૂતાઈ મેં તમારા ઘરને બનાવીએ. કેવી રીતના?
ભુવા કેવરાય તો મોજ વાળું નકે ભાઈ ભુવાના નોમ કરવા ખૂબ ઓજાય, પણ આજ કદી તમે મારા બે ભુવા બેઠા હો, હું તમારા હમી તમારો પાઘડીનો આબરૂ માતા વળ્યું. પણ એ ભુવા પાવળિયા ગાદી તો કોક દી હસવાય નકે આ ગાદી તો ધવના એગારાય બાપુ ચી ટેમે ભૂલવી નોખે અને ચી ટેમે બરબાદ કરી નોખે ભાઈ. પણ તમે જો ગાદી પોચ પગલા બિયાઈને પાછા ફરી મારી ગાદી બેહો તો જગતમાં હજારોના ટોળામાં તમારો આબરૂ ન લૂંટાવા દો. એની ગાદી રજવાડું હોય ભાઈ, આ ગાદી રાજ ગાદી કહેવાય. જગતની ગાદી બદલાય, રાજા બદલાય, નેતો બદલાય, પણ મારી ગાદી દેવની બદલાતી નથી ભાઈ. એટલે તમે આ ગાદીના ભોનમાં રહેજો તો મારી ધોળ લાલ પાઘડીના આબરૂ ને જાય. આ જગતમાં તમારી હાઈ કુરટ માતા વળ્યું ભાઈ.
ગયા મારી
એ ખૂબ ખમા બાપુ ફેર આવશે.